લેકિન હું આમ આદમી પાર્ટીના થકી કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય ભાજપિયાઓ તો ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાડી શકે, ખરીદીને બતાડી. અમારી સેના તમને બતાડશે કે આ ગોપાલ ઇટાલિયાની શું તાકાત છે. સાહેબ, હું તમને કહું છું કે આ એવી નોટ બતાડી દો કે ગોપાલ ઇટાલિયાને ખરીદે તમે.
તો જોઈ લો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગોપાલ ઇટાલિયાનો ફરી એક માણસ કે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. અત્યારે જે તમે ગોપાલ ઇટાલિયાની બાજુમાં જે ભાઈ તમે જોઈ રહ્યા છો, આમ આંગળી કરીને ઊભા છે, આ ભાઈ સાહેબ કે જેને ભાજપને મિત્રો બહુ મોટી ચેલેન્જ આપી દીધી. અમે કે ગોપાલ ઇટાલિયા સાથે છીએ ને તમે કે ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાવો. તો સાહેબ, એ તો લોકોની માનસિકતા છે ભાઈ, બાકી કોઈ કોઈને ખરીદતું નથી ભાઈ, પોતાના મનથી પોતે પાર્ટી બદલાવતા હોય છે. પણ આ ભાઈને ખબર નહીં મગજમાં ક્યાંથી કીડો ચડી ગયો કે ગોપાલભાઈ ઇટાલિયાને ખરીદો. હવે આને લઈને ઘણા બધા લોકો એવી પણ કોમેન્ટ કરતા હતા કે ગોપાલ ઇટાલિયામાં શું છે તો એને ખરીદવો પડે, કોણ ગોપાલ ઇટાલિયાને ખરીદે? ઘણા બધા લોકો કોમેન્ટો કરી રહ્યા હતા. તો ભાઈ, એ બે નંબરની વસ્તુ છે, ખરીદવી ન ખરીદવી. પણ સાહેબ, તમે જે ખરીદવાની વાત કરો ભાઈ, એ તો બિલકુલ ખોટી છે ભાઈ. કેમ કે કોઈ કોઈને ન ખરીદે ભાઈ. આ થોડો કોઈ માલ સામાન છે ભાઈ કે આ કોઈ ભજીયા બીજા છે તો ભાઈ કોઈ ખરીદે, એવું કાંઈ નથી ભાઈ. આ મગજની વહેમો છે લોકોની ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, ભાઈનો તમને આગળ આખો આ વિડીયો બતાવું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ, બહેનો, વડીલો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. કેમ કે ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો સાહેબ તમને આવનારા સમયમાં આવા અનેકો સાહેબ વિડીયો મળતા રહેશે. તો ચાલો દર્શક મિત્રો, આજનો તમને વિડીયો બતાવું. આજે તમે ગોપાલ ઇટાલિયાની બાજુમાં જે ભાઈ તમે જોઈ રહ્યા છો ભાઈ, આ ભાઈનો વિડીયો અત્યારે સાહેબ વાયરલ થઈ રહ્યો છે.
લેકિન હું આમ આદમી પાર્ટીના થકી કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય ભાજપિયાઓ તો ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાડી શકે, ખરીદીને બતાડી. અમારી સેના તમને બતાડશે કે આ ગોપાલ ઇટાલિયાની શું તાકાત છે. સાહેબ, હું તમને કહું છું કે આ એવી નોટ બતાડી દો કે ગોપાલ ઇટાલિયાને ખરીદે. તમે કેટલા લોકો ખરીદી ચૂક્યા છો? ગોપાલ ઇટાલિયાને ખરીદીને બતાડો.